નમસ્કાર, prakopnews પર આપનું સ્વાગત છે. આજે મેમનગર, અમદાવાદમાં એક ભવ્ય ત્રણ કુંડીય ગાયત્રી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સૌના આરોગ્ય સંવર્ધન, પર્યાવરણ શુદ્ધિકરણ અને માનસિક શાંતિ માટે યજ્ઞહવન કરવામાં આવ્યું. આ મહાયજ્ઞનું આયોજન શાંતિનિકેતન એપાર્ટમેન્ટના રહીશોએ મળીને કર્યું અને ગાયત્રી પરિવાર, નારણપુરાના પરિજનો મનોજભાઈ ત્રિવેદી, ભાવનાબેન અને ચંદ્રકાંતભાઈ પટેલ દ્વારા વિધિ સંચાલન કરવામાં આવ્યું. આ પવિત્ર યજ્ઞમાં મોટી સંખ્યામાં સ્થાનિક રહીશો અને આમંત્રિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા અને વૈદિક મંત્રોચ્ચાર સાથે ગાયત્રી મંત્ર અને મહામૃત્યુંજય મંત્ર દ્વારા હવન આહુતિઓ અર્પણ કરી. યજ્ઞ પૂર્ણ થયા બાદ સમૂહમાં ભોજન પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું, જ્યાં બધા ઉપસ્થિત મહેમાનો અને યજ્ઞકર્તાઓએ સાથે મળીને પ્રસાદ ગ્રહણ કર્યો. આ યજ્ઞ દ્વારા માત્ર વ્યક્તિગત આરોગ્ય જ નહીં, પરંતુ પર્યાવરણ શુદ્ધ થાય છે અને માનસિક શાંતિ પ્રાપ્ત થાય છે. ગાયત્રી મંત્ર એ સૃષ્ટિ માટે અમૃત સમાન છે. આવા સામૂહિક યજ્ઞો સમાજમાં ધર્મ, શાંતિ અને સ્વાસ્થ્યનું પ્રતીક બની રહે છે. ગાયત્રી મહાયજ્ઞના આ યોજનાને સમાજ માટે એક ઉન્નત ઉદાહરણ તરીકે ગણાવી શકાય. આવતા કાર્યક્રમો અને સમાચારો માટે જોડાયેલા રહો prakopnews સાથે.
આનંદ આનંદ કરું આરતી, આનંદ આનંદ કરું આરતી, જગદંબાની સેવા, જગદંબાની સેવા. પરમાનંદ પરમ પદ તારું, પરમાનંદ પરમ પદ તારું, પ્રેમ તણી પ્રતિમા રે મા, પ્રેમ તણી પ્રતિમા રે મા, આનંદ આનંદ કરું આરતી. સલને ઘટ ઘટ સચરાચર, સલ સલને ઘટ ઘટ સચરાચર, વ્યાપક એક અનેરા.
આનંદ આનંદ કરું આરતી, આનંદ કરું આરતી. શક્તિથી સૌ દેવ પૂજાયા, શક્તિથી સૌ દેવ પૂજાયા, કઠિન પૂતળા જેવા, કઠિન પૂતળા જેવા. આનંદ આનંદ કરું આરતી જગદંબાની સેવા. આજ ન હોય તો દુનિયા ક્યાંથી, આજ ન હોય તો દુનિયા ક્યાંથી, માત સ્થાન ઘનેરા, માત સ્થાન ઘનેરા. આનંદ કરું આરતી. પરિવાર માને ભજી લ્યો, ગાયત્રી પરિવાર માને ભજી લ્યો, ટાળવા ભવના ફેરા, ટાળવા ભવના ફેરા. કરો આરતી જગદંબાની સેવા. તમે સૌ માને ભજીએ, તમે સૌ.
ગાયત્રી માત કી જય, ઉમિયા માત કી જય, આદ્ય શક્તિ અંબે માત કી જય, રવિ રાંદલ માત કી જય. કપૂર મૂકી દેજો અંદર. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ
ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ.
મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષો, મંગલાય તનો હરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. થાળી નીચે મૂકી ત્રણ વખત પાણીની.